5 વર્ષનો ધ્રુવ એ ભગવાન માટે નીકળી જાય, એને ભગવાન મળે છે સાહેબ. પણ આપણે શ્રદ્ધાથી જ્યારે જતા નથી હોતા ને એટલા માટે ભગવાન નથી મળતો હોતો. જ્યારે એણે ભગવાનની સ્તુતિ કરવા જાય એટલે ભગવાને પોતાના હાથમાં રહેલો એ શંખ ધ્રુવજી મહારાજના લલાટમાં લગાડ્યો અને વેદનો જ્ઞાતા બ્રાહ્મણ જેમ ભગવાનની સ્તુતિ કરે એમ એ ધ્રુવજી મહારાજે ભગવાનની સ્તુતિ કરી. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તા સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના અન્યાશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદિન પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ. 5 વર્ષના ધ્રુવે ભગવાનની પ્રાર્થના કરી. ભગવાન કહે છે, માગો ધ્રુવ ભક્તરાજ, શું આપું તમને? તમારે જે જોઈતું હોય તમને આપી દઉં. ધ્રુવ કહે છે, ના પ્રભુ, મારે કંઈ નથી જોઈતું. પણ એ સમયે ભગવાન બોલ્યા છે કે ભક્તરાજ, તમારા મનની જે ઈચ્છાઓ છે એને હું જાણું છું, માટે તમારે જે રાજગાદી પર તમારા પિતાશ્રી બેઠા છે એની ગોદમાં બેસવું હતું ને, પણ સાંભળો, એ ગોદમાં નહીં, જે ગાદી પર તમારા પિતાશ્રી બેઠા છે એ રાજગાદી પર હું તમને બેસાડું છું. 1 વર્ષ માટે નહીં, 2 વર્ષ માટે નહીં, હું તમને 36,000 વર્ષ માટેનું રાજ્ય તમારા પિતાશ્રીનું આપું છું. તમને 36,000 વર્ષનું રાજ્ય ધ્રુવજી મહારાજને આપ્યું. ભગવાને શા માટે રાજા બનાવ્યા ધ્રુવને? તો ભાગવતકાર એમ કહે છે, યથા રાજા તથા પ્રજા. જેવો રાજા હોય એવી જ એની પ્રજા હોય. માટે ભગવાને એને રાજા એટલા માટે બનાવ્યો કે જો રાજા ભગવાનની ભક્તિ કરતો હશે તો એના પ્રજાજનો પણ ભગવાનની ભક્તિમાં પ્રેરાશે. માટે ભગવાને 36,000 વર્ષનું રાજ્ય ધ્રુવજી મહારાજને આપ્યું અને કહે છે કે ત્યારબાદ ભક્તરાજ, હું આકાશ મંડળની અંદર જે તારાઓ છે એ તારાઓની અંદર તમને હું ધ્રુવ અવિચલ પદ આપું છું અને સપ્તર્ષિઓ તમારી પરિક્રમા કરશે. કેટલા લોકોએ ધ્રુવનો તારો જોયો છે?
દહીં દૂધમાં નહીં હો. જોયો હોય તો આમ સરખો હાથ ઊંચો કરો. આ તો આમ હા ના હા ના કર્યા કરે. કઈ બાજુ ઉગે? આમ કે આમ, આમ કે આમ? આ ઉગમણું, આ આથમણું, આ ઓતરાદું, આ દખણાદું, આ બાજુ બરાબર. કેટલા તારા હોય એની આજુબાજુમાં? હે, 7. 7 હોય એટલા હાથ ઊંચો કરો. જે જે લોકોએ 7 તારા જોયા છે ને એ આજ ફરીવાર જોઈ લેજો. હને તમે લોકો ધ્રુવનો તારો જોયો જ છે ને, એટલે જોઈ લેજો, એટલે તમને ખ્યાલ આવશે કેટલા તારા હોય છે આજુબાજુમાં. 7 તારાઓની સાથે એક તારો વધારે જોડાયેલો હોય છે, અરુંધતીનો તારો. 8 તારાઓ હોય છે ધ્રુવની આજુબાજુમાં. અને એ અરુંધતીનો તારો કોને કોને દેખાય છે એ જરાક જોઈ લેજો. ધ્રુવનો તારો જોવો ને તો બાજુમાં અરુંધતીનો તારો છે, એ અરુંધતીનો તારો કોને કોને દેખાય છે એ જોઈ લેજો. જેને જેને ન દેખાય એ પાછા મને કાલ કહેજો, એટલે મારે તમારા લોકોને, પરિવાર લોકોને કહેવું પડે કે ભાઈ હવાનું નજીક આવ્યું છે, જોઈ લેજો. શાસ્ત્ર એમ કહે છે કે જે માણસને અરુંધતીનો તારો દેખાતો બંધ થાય એનું મૃત્યુ 90 દિવસમાં હોય, એટલે નક્કી આપણે કરી લેજો. હવે <laughs> હવે તો નહીં દેખાતો હોય ને એને દેખાવા માંડશે, ગોતશે ક્યાં. ધ્રુવજી મહારાજ, તમને હું અવિચલ પદ આપું છું, અને અવિચલ પદ એને મળે જે દિશાઓનું સૂચન કરે. સાહેબ, જે માણસ દરિયાની અંદર ભૂલો પડ્યો હોય એને ખબર ન હોય દિશા કઈ બાજુ છે, અને જ્યારે રાત્રિના સમયે આકાશમાં દ્રષ્ટિ કરે અને ધ્રુવજી મહારાજનો તારો દેખાઈ જાય એટલે એ ઓળખી જાય કે હવે ઉત્તર દિશા કઈ બાજુ આવી, મારે કઈ બાજુ જવું, એનું ભાન જે કરાવે એ માણસને અવિચલ પદ મળે. માણસને દિશાનું જ્ઞાન કરે એને અવિચલ પદ મળે. અને છેલ્લે ભક્તરાજ, જ્યારે તમારો અંતિમ સમય હશે ત્યારે તમને મારું દિવ્ય વિમાન લેવા માટે આવશે.
આટલું કહીને ભગવાન અંતર્ધ્યાન થયા અને ધ્રુવજી મહારાજ કચવાતા મને ઘરે આવ્યા. એટલે વિદુરે પ્રશ્ન કર્યો કે મૈત્રેય મહારાજ, ભગવાન મળ્યા પછી કચવાવાનું શાનું હોય? ભગવાન તો મળી ગયા. એટલે મૈત્રેય કહે છે કે વિદુર, ભગવાન મળ્યા ને એનો વાંધો ન હતો, પણ ભક્તરાજ દુખી એટલા માટે થયા કે ભગવાન મળ્યા તો ખરા, મારે માગવી જોઈતી હતી મુક્તિ અને મેં માગી લીધું બંધન, એટલા માટે દુખી થયા છે. ભગવાન મળે ત્યારે માગવામાં ધ્યાન રાખજો, નકરા પૈસા જ ન માગતા, કંઈક બીજું માગજો. ધ્રુવજી મહારાજ ઘરે આવ્યા છે. સૌપ્રથમ માતા સુરુચિને વંદન કર્યા અપરમાને કારણ, માં તમે જો મને મેણું માર્યું ન હોત તો આજ મને ભગવાન મળ્યા ન હોત. સુરુચિને વંદન કરી માતા સુનીતિને વંદન કર્યા છે. માની આજ છાતી ગજગજ ફૂલે છે, કારણ આજ મારા દીકરાએ મને ધન્ય બનાવી કે ધ્રુવ જેવો દીકરો મને મળ્યો જેને ભગવાનની પ્રાપ્તિ કરી છે. થોડો સમય ગયો એટલે ધ્રુવજી મહારાજનું લગ્ન શિશુમાર પ્રજાપતિની ભ્રમી નામની કન્યા સાથે થયું છે. લગ્ન થયા અને થોડા સમય બાદ સુનીતિને સાથે લઈ અને ઉત્તાનપાદ રાજા તીર્થ ક્ષેત્રમાં ભગવાનના યજન માટે ગયા છે. ધીમે ધીમે સમય વ્યતીત થવા લાગ્યો અને ધ્રુવજી મહારાજ રાજ કરે છે. પ્રજાને પણ ભગવાનની ભક્તિમય બનાવી ભગવાનમય બનાવે છે. અને જ્યારે એનો અંતકાળ નજીક આવે છે ત્યારે પોતાના ઉત્તરાધિકારીઓને રાજગાદી સોંપી દઈ અને ધ્રુવજી મહારાજ તીર્થક્ષેત્રમાં એટલે કે ઋષિકેશમાં જ્યાં સ્વર્ગાશ્રમ છે, હરિદ્વાર ઋષિકેશ સ્વર્ગાશ્રમ, એ સ્વર્ગાશ્રમની અંદર એ નદીના કિનારે જઈ અને ધ્રુવજી મહારાજ બેઠા છે ભગવાનનું યજન કરવા માટે. પણ થોડી વાર થઈ એટલે ધ્રુવજી મહારાજ ઊભા થયા છે, કારણ ગંગાનો વેણ એટલું વહે છે કે એનો અવાજ બહુ આવે છે. એટલે ધ્રુવજી મહારાજનું ધ્યાન ભગવાનમાં ન લાગ્યું, એટલે વિચારે છે કે લાવ જ્યાં શાંત જગ્યા હશે ત્યાં જઈને બેસી જાઓ. ધ્રુવજી મહારાજ ઊભા થયા અને જ્યાં ચાલતા થાય ત્યાર પહેલા માં ગંગા પ્રગટ થઈને કહે છે કે ભક્તરાજ ક્યાં જાઓ છો? ગંગા, તારા વેણનો અવાજ બહુ આવે છે ને, એટલે મને ભગવાનનું ધ્યાન લાગતું નથી, માટે જ્યાં શાંત હશે ત્યાં જઈને હું બેસીશ. ગંગાજી કહે છે, ભક્તરાજ, તમારા જેવો ભગવાનનો ભક્ત જો મારો કિનારો છોડીને જાય તો મારું મહાત્મય ઘટી જાય, માટે એક કામ કરો, તમારે જવાની જરૂર નથી, હું મારા વેણને શાંત કરી દઉં છું. અને ઋષિકેશમાં સ્વર્ગાશ્રમમાં જો તમે જાઓ તો જરા જોજો, સ્વર્ગાશ્રમની અંદર જે ગંગા વહે છે એકદમ શાંતપણે વહે છે, બાકી બધી જગ્યાએ ગંગાના વેણનો અવાજ આવે છે. ધ્રુવજી મહારાજ ત્યાં ભગવાનનું યજન કરે અને જ્યારે મૃત્યુ આવે છે એ સમયે ભગવાનનું વિમાન લેવા આવ્યું એ સમયે મૃત્યુ દોડતા આવી અને ભક્તરાજ ધ્રુવને કહે છે કે મહારાજ, મને લીધા વગર ન જાઓ. અને ધ્રુવજી મહારાજે મૃત્યુને પગથિયું બનાવી અને અંતે ભગવાનના દિવ્ય વિમાનમાં બેઠા છે. વિમાન આગળ ગયું અને ધ્રુવજી રડ્યા છે. પાર્ષદો પ્રશ્ન કરે છે, ભક્તરાજ કેમ રડો છો? તો કહે છે કે મારી માં ન હોય તો મારે નથી આવવું ત્યાં. જ્યાં મારી માં ન હોય ત્યાં મારે નથી આવવું. પાર્ષદો કહે છે, ભક્તરાજ, તમારા જેવા દીકરાને જે માં જન્મ આપે ને એ માને સ્વર્ગ મળે. આગળના વિમાનમાં નજર કરો, આપણા જ પાર્ષદો તમારા માતા સુનીતિને લઈને જઈ રહ્યા છે. ધ્રુવ જેવો દીકરો થાય તો માને મુક્તિ અપાવે અને ધુંધુકારી જેવો થાય, મુક્તિ મળી હોય તો વળે પાછો અસદગતિ અપાવે. નક્કી તમારે કરવાનું છે, ધ્રુવ જોઈએ છે કે ધુંધુકારી? ધ્રુવ જોતો હશે તો અવેડામાં લાવવું હશે તો કૂવામાં જોશે.